હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય પર્યાવરણનું તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બેંક, વિષય પર્યાવરણ આસપાસ અને પાઠ નંબર છે એકથી તે સાત, તારીખ છ નવ બે હજાર ચોવીસ, સમય એક કલાક. આમાંથી તમારા શિક્ષક પચીસ ગુણનું તમને પેપર વ્યવસ્થિત સેટ કરીને પૂછશે. તો પ્રશ્ન એક અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક. તમે મુસાફરી કરી હોય તેવા ચાર વાહનોના નામ તમારી જાતે સ્વૈચ્છિક લખવાના છે, જેમ કે સ્કૂટર, રિક્ષા, કાર, બસ, ટ્રેન. માની લો કે કોઈ વિદ્યાર્થી વિમાનમાં પણ બેઠા હોય, બરાબર, તો એ લખી શકો છો. બાળકોએ શાળાએ જવા કેવા કેવા વાહનોનો ઉપયોગ કરે છે? બાળકો શાળાએ જવા સાયકલ, રિક્ષા કે બસ જેવા વાહનોનો ઉપયોગ કરે છે, અથવા તો બાઇક, બરાબર, હા, ટુ વ્હીલ ગાડી. ડુંગરાળ કે પથરાળ રસ્તાઓ પર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ડુંગરની ટેકરીઓના રસ્તા ઉબડ ખાબડ અને પથરાળ હોય છે. આવા રસ્તાઓ ઉપરથી પસાર થતી વખતે બાળકોએ ખૂબ કાળજી લેવી પડે છે. કેટલીક વાર બાળકોના પગે ઈજા થાય છે, બાળક પડી પણ જાય છે. શાળાએ પહોંચતા ઘણો સમય લાગે છે અને શાળામાં જતા બાળકોને આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની, એમના વાલીઓની, જે આપણા જૂના વાલી છે એમની કમેન્ટ આવે છે કે સર, તમે દર વર્ષે પ્રથમ પરીક્ષાના સરસ મજાના પેપર સેટ આપો છો, જેમાં બાળકોને ખૂબ જ ફાયદો થાય છે, તો એ પેપર સેટ સર ક્યારે મળશે? અથવા તો સર, અમારે બીજા બધા વિષયના વિડીયો જોવા હોય તો એ બીજા ક્યાંથી મળશે? ભાઈ, આ બધા પ્રશ્નોનું સોલ્યુશન છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન. કારણ કે ઘણા બધા મિત્રોને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ બાળકોને તૈયારી કરવા માટે લેવી હોય તો આ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની બધી જ માહિતી મળશે. દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, પરીક્ષા માટે ઉપયોગી મટીરિયલ, અસાઇનમેન્ટ, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી શકો છો, બરાબર. પ્રથમ પરીક્ષાના પેપરો મળી જશે. ચાલો ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખીને પેડ કોર્સમાં જાઓ, તમારા ધોરણમાં બધી જ પીડીએફ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર? એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો, બાર ધોરણ સુધી ઉપયોગી છે. વિષયમાં જઈને પાઠવાઇઝ વિડીયો જુઓ અથવા શાળા મિત્ર ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકો છો. ટૂંકમાં આમાં તમને બધું મળી જશે. તમારા ખેતરમાં કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? બળદગાડું, ટ્રેક્ટર. સૌથી વધુ ઝડપથી પહોંચવા માટે તમે કયા વાહનોનો ઉપયોગ કરશો? બસ, ટ્રેન, કાર, હવાઈ જહાજ એટલે કે વિમાન. ચલો, કોઈ પણ એક જોડકા જોડો. રિક્ષા દૂર શાળાએ જવા માટે, એટલે બીજું. એરોપ્લેન આકાશ માર્ગે ચાલે છે અને બળદગાડું ખેતરમાંથી શાળાએ જવા માટે. બસ દૂર શાળાએ જવા માટે, પગપાળા જંગલ અને ટેકરા પરથી શાળાએ જવા માટે, હોડી નદી પસાર કરી શાળાએ જવા માટે, પુલ નદી પસાર કરી શાળાએ જવા માટે, સાયકલ દૂર શાળાએ જવા માટે, ટ્રેન પાટા પર ચાલે છે. જો વિદ્યાર્થી મિત્રો આમાંથી અમારો જવાબ કદાચ કોઈ મિસ્ટેક બાય મિસ્ટેક ખોટો હોય, બરાબર, તો તમે ચોક્કસ કમેન્ટ કરજો, કોઈ શિક્ષક મિત્રની ધ્યાનમાં આવે તો પણ, જેથી કરીને એને પિન કરી શકાય અને બીજા બાળકો ખોટા ગેરમાર્ગે ન દોરવાય. અને તમારે પચીસમાંથી કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરવાની છે. લાકડાનો પુલ નદી પસાર કરી શાળાએ જવા માટે, બસ દૂર મુસાફરી કરવા માટે, ઊંટ ગાડી રણ પ્રદેશમાં શાળાએ જવા માટે. નંબર આપ્યા છે જો એ પ્રમાણે જોડવાના. દોરડાનો પુલ નદી પસાર કરી શાળાએ જવા માટે, રોપવે ઉડન ખટોલા ડુંગરોની ખીણની સામે પાર જવા માટે, વ્હીલચેર દિવ્યાંગ તેની મદદથી હરીફરી શકે. ત્યાર પછી પ્રશ્ન બે અ, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરો. લાંબી ચાંચવાળું પક્ષી બતક, શાકાહારી પ્રાણી ગાય ભેંસ, માંસાહારી પ્રાણી મગર શિયાળ દીપડો, દૂધ આપનાર પ્રાણી બકરી ગાય, શિંગડાવાળા પ્રાણી બળદ સાબર, ઝાડ પર ચડતા પ્રાણી વાંદરો દીપડો, ભાર ખેંચતા પ્રાણી બળદ અને ગધેડું. ત્યાર પછી ઈંડા મૂકતા પ્રાણી મગર કાચિંડો, કાન વગરના પ્રાણી સાપ મગર. ત્યાર પછી બચ્ચાને જન્મ આપતા પ્રાણી ગાય હરણ, ઘર આંગણાના પ્રાણી બકરી ગાય. ચલો, ખોટો શબ્દો ચેકી વાક્ય અર્થસભર બનાવો. ઘોડો તબેલામાં રહે છે તો માળામાં ચેકો, બકરી બચ્ચાને જન્મ આપે છે તો ઈંડા ઉપર ચેકો, કબૂતરના શરીર પર વાળ ઉપર ચેકો, પીછા હોય છે, ભેંસના શરીર પર વાળ હોય છે, મગરને મીંડા હોય છે, ચકલીને મીંડા હોય છે, પોપટને લાલ ચાંચ હોય છે, હાથીને મોટા કાન હોય છે, ઉંદર દરમાં રહે છે, કાગડો માળામાં રહે છે, મોરના પીછા રંગબેરંગી હોય, કાચીડો ચામડીનો રંગ બદલી શકે છે, કાનને બદલે મીંડા હોય તે મૂકે ઈંડા, મીંડા મૂકે ઈંડા. કબૂતર સંપૂર્ણ શાકાહારી પક્ષી, બતક પાણીમાં તરી શકે છે.
પ્રશ્ન ત્રણ, નીચેના વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી જવાબ લખો. પ્રાણીઓના નામ અને રહેઠાણનું નામ. ગાય ગમાણ, વાઘ બોર્ડ, કીડી દર. જૂથ કે સમૂહમાં રહેવાથી થતા ફાયદાઓ લખો. તો જૂથમાં રહેવાથી સુરક્ષા મળે છે, જૂથમાં રહેવાથી એકબીજાને હૂંફ મળે છે, જૂથમાં રહેવાથી સમૂહ ભાવનાનો વિકાસ થાય છે, જૂથમાં રહેવાથી આપણે એકબીજાની મદદરૂપ થવાનું શીખીએ છીએ, બાળકોને દાદા દાદીનો પ્રેમ મળે છે, વડીલોનું સાચું સૂચન અને સલાહ મળી રહે છે, જૂથમાં નબળી, ખોડ ખાપણવાળી કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકે છે. અથવા વિભાગ બી પૂછે, સિંહ જો સાપ દરમાં રહે છે તો, અથવા સાપ ઝેરી કે બિનઝેરી હોય છે તો સાપ પરથી વાક્ય બનાવ્યું એમ. સિંહ, સિંહ જંગલનો રાજા છે. માછલી, માછલી પાણીમાં તરે છે. વાંદરો, વાંદરો ઝાડ પર રહે છે. એકલા રહેવાથી શું શું તકલીફો પડે છે? તો એકલા રહેવાથી સુરક્ષા મળતી નથી, એકલા રહેવાથી એકબીજાને હૂંફ મળતી નથી, એકલા રહેવાથી સમૂહ ભાવનાનો વિકાસ થતો નથી, એકલા રહેવાથી આપણે એકબીજાને મદદરૂપ થવાનું શીખતા નથી, બાળકોને દાદા દાદીનો પ્રેમ મળતો નથી, વડીલોનું સાચું સૂચન અને સલાહ મળતી નથી, એકલા રહેવાથી નબળી, ખોડ ખાપણવાળી કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકતો નથી. વિભાગ સી, મધ નો ઉપયોગ ઉકાળો બનાવવા, બરાબર, અથવા તો ઔષધિ તરીકે પણ તમે લખી શકો છો. આમળા ચૂર્ણ બનાવવા, બરાબર, ઔષધિ તરીકે પણ. ગુંદર ઔષધિ માટે. મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? માટી અને ખાવાનું સોડા લગાવે છે. વિભાગ ડી, અલગ પડતો શબ્દો લખો. બકરી, ગાય, શિયાળ, ભેંસ, તો શિયાળ અલગ, બાકી બધા શાકાહારી છે. કીડી, કાચબો, સાપ, ઉંદર, તો કાચબો, બાકી બધા દરમાં રહે છે. ચકલી, સુગરી, કાગડો, ચામાચીડિયું, ચામાચીડિયું રાત્રે છે, જોવે છે. ખાલી જગ્યા પૂરો. બળદનો ઉપયોગ ખેતી કરવા માટે થાય છે. ઊંટના બચ્ચાને બોતડું કહેવાય છે. શબ્દ ચોરસમાંથી પ્રાણી, પક્ષીઓ અને જીવજંતુઓના નામ શોધો. જો અહીંયાથી આ બધું આ શબ્દ ચોરસ છે આખું, એમાંથી પ્રાણી હાથી, ભેંસ, પક્ષી મોર, બગલો અને જીવજંતુ કીડી. જો બગલો જો આવી રીતે દેખાણો, આવી રીતે, હા મોર ને દેખાય છે ને, હા રે વાહ. કીડી જો આવી રીતે હોય, બધું કઈ હરખું ન હોય. ચલો મધમાખી, કીડી, મ ઉપર છે, જો છે મ ધ માખી એમ. એક બે વાક્યમાં જવાબ લખો. ફૂલની નજીક જોવા મળતા જીવજંતુના નામ લખો. મધમાખી, પતંગિયું, ભમરો, ભમરેને ખિલાયા ફૂલ, ફૂલ કોઈ લે ગયા રાજકુંવર. ભાર ખેંચવા કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? બળદ, ઊંટ, ગધેડું, હાથી. માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ એક. રક્ષિત ગામ એટલે કેવું? એટલે સુરક્ષિત ગામ. વનસ્પતિઓને જાળવવા શું શું કરશો? પાણી આપશો, તેની જાળવણી કરશો કે કોઈ પશુ દ્વારા એને કોઈ નુકસાન ન થાય.
પાલતુ પ્રાણીની સુરક્ષા માટે શું કરી શકાય? પ્રાણીઓનું રહેઠાણ બનાવીશું, નિયમિત ચારો અને પાણી આપીશું. જંગલો સાચવવા માટે આપણે શા માટે જરૂરી છે? તો જંગલને આપણે પ્રાણવાયુ પૂરો પાડે છે. આ સિવાય પ્રાણી અને પક્ષીઓ માટે કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. આ સિવાય તેમાંથી ઘણી બધી ઔષધિઓ મળે છે. તમે વૃક્ષો કયા કયા ફળ જોયા છે? વૃક્ષો પર આ ફળ કોણ કોણ ખાય છે? ચીકુ, જાંબુ, કેરી, દાડમ, જામફળ વગેરે જોયા છે, તે આપણે ખાઈએ છીએ, તેમજ કેટલાક પક્ષીઓ પણ ખાય છે. માગ્યા મુજબ પ્રાણીઓનો શિકાર શા માટે ન કરવો જોઈએ? પ્રાણીઓનો શિકાર ના કરવો જોઈએ કારણ કે તે માનવ જીવનની જીવવાની સાંકળ જાળવવા માટે ઉપયોગી છે. વૃક્ષોનું પ્રમાણ અને વિસ્તાર વધારવા શું શું કરી શકાય? વૃક્ષોનું પ્રમાણ અને વિસ્તાર વધારવા માટે આપણે પડતર જગ્યામાં અથવા તો ખેતરના શેઢા પાળે અથવા નદી કાંઠે અથવા રસ્તાના બંને બાજુ વૃક્ષો વાવી શકીએ. ખેજરીના વૃક્ષની ઉપયોગિતા જણાવો. આ વૃક્ષો રણ વિસ્તારમાં જોવા મળે છે. તે ઓછા પાણીથી પણ ટકી શકે છે. તેની છાલમાંથી દવા બને છે. લોકો તેના ફળ રાંધીને જમે છે. તેનું લાકડું એવું હોય છે કે જેમાં જીવજંતુ પડતા નથી. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજડીના પર્ણો ખાય છે અને ત્યાંના બાળકો તેના છાંયડામાં રમવાનું વધુ પસંદ કરે છે. આજથી ત્રણસો વર્ષ પહેલા ખેજડી વૃક્ષોને કપાતા બચાવવા તેની અમૃતા દેવી અને તેમના ગામના લોકોને બલિદાનો આપેલા છે. ત્રણસો ત્રેસઠ વ્યક્તિ સાથે મિત્રો બલિદાન આપ્યું હતું અમૃતા દેવીએ. આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો મિત્રો પ્રશ્ન લખી શકશો. અમૃતા શા માટે ઝાડને ભેટી પડી? તો રાજાના માણસો વૃક્ષો કાપવા આવ્યા હતા, તેથી તેને બચાવવા માટે અમૃતા ઝાડને ભેટી પડી. ચાલો અહીંયા એક વિભાગમાં જવાબ આપો. ભાવનગરથી ધોળા જતી train number zero nine five two એટનું સમયપત્રક છે. આવવાનો અને ઉપડવાનો સમય બરાબર. ભાવનગર ટર્મિનલ, ભાવનગર પરા, વરતેજ, સિહોર અને ધોળા જંકશન. આપેલ સમયપત્રક કઈ ગાડીનું છે? ભાવનગર ધોળા. ભાવનગર ટર્મિનલથી ગાડી કેટલા વાગે ઉપડે છે? પાંચને વીસે. ભાવનગર પરથી ધોળા વચ્ચે કેટલા સ્ટેશન આવે છે? બે. ભાવનગર પરાથી ધોળા જંકશન ગાડી કેટલા વાગે પહોંચે છે? છ ને વીસે. સિહોર સ્ટેશને કેટલો સમય ગાડી ઊભી રહે છે? બે મિનિટ. જો આ સો રૂપિયાની નોટ છે ને, ભારતીય રિઝર્વ બેંક. આપેલી ચલણી નોટનું મૂલ્ય કેટલું? સો રૂપિયા. નોટનો નંબર થ્રી પિન વાળો. આ આપેલ નોટમાં કયા મહાનુભાવનું ચિત્ર છે? ગાંધીજી. આ નોટમાં કઈ બેંકનું નામ છે? તો મિત્રો તમને ખબર જ છે, લખેલું છે. હા, Reserve Bank of India, R B I, R B I, ભારતીય રિઝર્વ બેંક. આપેલ નોટમાં કોની સહી છે? ગવર્નરની સહી છે. ચાલો, ભાવનગર ટર્મિનલથી ચાલવાવાળી ટ્રેનનું સમયપત્રક છે. તો સમયપત્રક જોયા પછી ઓખા ભાવનગર એક્સપ્રેસ ગાડી નંબર કયો છે? One nine two one zero. મંગળવારે દસ પંદર કલાકે કઈ ગાડી ઉપડે છે? ભાવનગર કોચુવેલી એક્સપ્રેસ. બાંદ્રા ભાવનગર ટ્રેનનો આગમનનો સમય કયો છે? પાંચ ને પિસ્તાલીસ મંગળવાર. ઝીરો નાઇન ફાઈવ ઝીરો ચાર ગાડી નંબર ક્યાંથી ક્યાં સુધી જાય? ભાવનગરથી બોટાદ. આપેલ સમયપત્રક કયા રેલવે સ્ટેશનનું છે? ભાવનગર ટર્મિનલ.
વિભાગ ડી, અર્થા એમ્પોરિયમ. આપેલ જાહેરાત કઈ દુકાનની છે? અર્થા એમ્પોરિયમ. એક હજાર રૂપિયાની ખરીદી ઉપર કેટલી રકમનું ઇનામ મળવાપાત્ર છે? સો રૂપિયાનું. દુકાનનું સરનામું લખો, કાળુભા રોડ, ભાવનગર. સેલમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે? પચીસ ટકા. હેતલબેન બે હજારની ખરીદી કરે તો તેને કેટલા રૂપિયા વળતર મળશે? પાંચસો રૂપિયા, પચીસ ટકા ડિસ્કાઉન્ટ છે એમ. ચલો, આ ટિકિટ છે રેલવેની. ટ્રેનનું નામ શું છે? યોગા એક્સપ્રેસ. ટ્રેન ક્યાંથી ક્યાં જાય છે? ઋષિકેશથી અમદાવાદ. ટ્રેન ટિકિટના કેટલા રૂપિયા છે? ચૌદસો પંચોતેર. ટ્રેન નંબર કયો છે? ઓગણીસ જીરો બત્રીસ. ટ્રેનમાં મુસાફરી ભાઈ કરે છે કે બહેન અને તેની ઉંમર કેટલી છે? બહેન, પાંત્રીસ વર્ષ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામના, ઓલ the best, બરાબર? અને હા, પ્રથમ પરીક્ષાના પેપર હજી પાછું યાદ કરી દઉં એકવાર, તમારે જોતા હતા એ તમને મળી જશે. ક્યાંથી? તો મેં કીધું એમ, ઓકે, એપ્લિકેશનમાંથી, બરાબર? જે અહીંયા બતાવું છું તમને એપ્લિકેશનમાંથી ફરી પાછા મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.